નમસ્કાર, Navoday Exam ક્લાસીસમાં આપનું સ્વાગત છે. જવાહર નવોદયની પરીક્ષાની અંદર ભાષાના જે paragraph પૂછાતા હોય છે એના પેરેગ્રાફની આજે આપણે ચર્ચા કરીશું. તેની અંદર પહેલો paragraph પર્યટન વિશેનો છે. પર્યટન મનોરંજક અને શૈક્ષણિક બંને હોય છે. તેને હંમેશા શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવે છે. યુરોપમાં કોઈ નવયુવકને ત્યારે જ પૂર્ણ શિક્ષિત માનવામાં આવે છે જ્યારે તે યુરોપના ઘણા બધા દેશોનો પ્રવાસ કરી ચૂક્યો હોય. મતલબ કહેવાનો અર્થ એ છે કે માણસ જેટલું ફરી શકે એટલો એનો અનુભવ જે છે બહોળો થતો હોય છે. બહારથી જે શીખે છે માણસ એ એનું અનુભવનું જ્ઞાન હોય છે અને એ જ્ઞાન જે છે એને હંમેશા યાદ રહેતું હોય છે. બીજા જે લોકો હોય છે કેવી રીતે કયા સ્ટેજે પહોંચ્યા છે અને કેવી સ્ટ્રગલ કરી રહ્યા છે એ જુએ છે અને જોઈને પોતાના જીવનની અંદર એને શું કરવાનું છે એનો અનુભવ જે છે અલગ અલગ જગ્યાએ પર્યટન કરવાથી એને પ્રાપ્ત થતો હોય છે. અને માટે જ વિદેશની અંદર ત્યારે જ વ્યક્તિને પૂર્ણ શિક્ષિત માનવામાં આવે છે કે જ્યારે એની પાસે ઘણા બધા પ્રવાસનો અનુભવ હોય છે. પ્રાચીન ભારતમાં પણ આપણા ઋષિ પર્યટનના મહાન મૂલ્યને સમજતા હતા. મતલબ આપણા જે ઋષિ મુનિઓ હતા પ્રાચીન સમયની અંદર અલગ અલગ જગ્યાએ ફરીને અનુભવ પ્રાપ્ત કરતા હતા. એની પરથી હિન્દીની અંદર એક વાક્ય પણ પ્રચલિત છે કે સાધુ તો ચલતા ભલા. તો એ ચલતા ભલાનો અર્થ એ થાય છે કે અલગ અલગ જગ્યાએ જવાથી એનો અનુભવનું ક્ષેત્ર જે છે વિશાળ થઈ જતું હોય છે. તેઓએ આને બધા માટે પવિત્ર કાર્ય બનાવી દીધું, જેથી તેઓ ભારતના જુદા જુદા ભાગોમાં આવેલા તીર્થ સ્થાનોમાં ફરે. આનાથી ભારતીયોમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન મળે. મતલબ આપણા જે ઋષિ મુનિઓ હતા ભારતની અંદર આવેલા અલગ અલગ જે ક્ષેત્રો જે છે એને એક તીર્થનો દરજ્જો જે છે, મોભો જે છે, સ્થાન જે છે એ લોકોએ આપ્યું છે. અને એની પાછળનો હેતુ એ છે કે દરેક દેશવાસી જે છે અલગ અલગ ક્ષેત્રની અંદર જાય, જુએ, ફરે અને અનુભવનું જે બહોળું ભાથું જે છે એ પોતાના જીવનની અંદર મેળવી શકે, પ્રાપ્ત કરી શકે. હવે આ પેરેગ્રાફના પ્રશ્નો જે છે એની ચર્ચા કરીએ. હવે આપણે પ્રશ્નોની ચર્ચા કરીશું, જેની અંદર પહેલો પ્રશ્ન છે, જો કોઈ વાસ્તવિક શિક્ષા પ્રાપ્ત કરવા માંગે તો તેના માટે ખાલી જગ્યા કરવું મહત્વપૂર્ણ છે. નીચે ચાર ઓપ્શન આપેલા છે તમને, જેની અંદર પહેલો ઓપ્શન છે અધ્યયન એટલે કે ભણવું, બીજો ઓપ્શન છે કામ એટલે કે કાર્ય કરવું, ત્રીજો ઓપ્શન છે પર્યટન અને ચોથો ઓપ્શન છે ધ્યાન. તો તમને જે સાચો જવાબ લાગતો હોય ત્યાં તમારે ટીક કરવાનું છે અને આનો સાચો જવાબ જે છે એ ઓપ્શન સી પર્યટન.
બીજો પ્રશ્ન, નીચે આપેલામાંથી કયો શબ્દ મનોરંજકનો સમાનાર્થી છે? જેની અંદર પહેલો ઓપ્શન છે શૈક્ષણિક, બીજો છે રોમાંચકારી, ત્રીજો થકાવટવાળો એટલે કે ત્રાસદાયક અને ચોથો ઓપ્શન છે દ્રશ્યાવલોકન. જેની અંદર વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી ઓપ્શન, રોમાંચકારી. પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા સ્થળોની યાત્રા કરવી પ્રાચીન ભારતમાં પવિત્ર સમજવામાં આવતું હતું. જેની અંદર ચાર ઓપ્શન છે, જેમાં પહેલો છે પ્રશિક્ષણ, બીજો તીર્થ, ત્રીજો છે શહેરી અને ચોથો ઓપ્શન છે વ્યાપારિક. જેની અંદર સાચો જવાબ આવશે તીર્થ, બી ઓપ્શન. અને પ્રશ્ન નંબર 4, લોકો જો વધુ ખાલી જગ્યા કરે તો તેમને બીજાઓ સાથે એકતાનો અનુભવ થાય છે. જેની અંદર તમારે ખાલી જગ્યા પૂરવાની છે નીચે આપેલા ચાર ઓપ્શનમાંથી, જેમાં પહેલો ઓપ્શન છે પર્યટન, બીજો વાતચીત, ત્રીજું છે રમત અને ચોથો ઓપ્શન છે પ્રશ્ન. તો એ ખાલી જગ્યાનો જવાબ આવશે એ ઓપ્શન, પર્યટન. પાંચમો પ્રશ્ન, ઋષિ તે વ્યક્તિ છે જે ખાલી જગ્યા હોય છે. જેમાં ચાર ઓપ્શન છે વિદ્વાન, ચાલાક, સ્વતંત્ર અને ચોથો ઓપ્શન છે દુષ્ટ એટલે કે પાપી. જેનો સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો, એ ઓપ્શન, વિદ્વાન. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, બીજો paragraph લઈશું આગળ. હેમા પોતાની પથારીમાં આડી પડીને પોતાના ઓરડાની છત પર લાગેલા તારાઓને એકી ટસે જોઈ રહી હતી. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી જેવી જ એક દીકરીની વાત છે કે જે પોતાના ફળિયાની અંદર પથારીમાં પડીને પોતાના ઓરડાની છત પરથી, ફળિયામાં નહીં, ઓરડાની છત પરથી લાગેલા તારાઓને ધ્યાનપૂર્વક નિહાળી રહી છે. તે બેચેન હતી, મતલબ એને ક્યાંય ચેન નહીં પડતું હોય અને એવું હોય એને બેચેન કહેવાય છે, કારણ કે કોઈ પણ વસ્ત્ર તેના પર બંધ બેસતું ન હતું. મતલબ જે એના વસ્ત્રો હતા એ એને કદાચ સુટેબલ નહીં થતા હોય, બંધ બેસતા મતલબ યોગ્ય નહીં લાગતા હોય. તેણે તેઓને એક એક કરી ફરી પહેર્યા, પરંતુ તે યા તો ખૂબ જ તંગ હતા યા નાના હતા. મતલબ દરેક વસ્ત્ર જે એની પાસે હતા, ઉપલબ્ધ હતા, વારાફરતી એ પહેરે છે, ચેક કરે છે. અમુક વસ્ત્ર એને ફીટ પડે છે અને અમુક ટૂંકા એટલે કે તંગ થઈ ગયા છે, નાના થઈ ગયા છે, કારણ કે એ મોટી થઈ ગઈ છે.
એક કબાટ વસ્ત્રો એટલે કે કપડાથી ભરેલું હતું, પરંતુ તે તેમાંથી એક પણ પહેરી શકતી ન હતી. મતલબ એની પાસે એક આખો કબાટ જે છે કપડાથી ભરેલો હતો અને એ એક પણ કપડાં જે છે એને થતા ન હતા, પહેરી શકતી ન હતી. ત્યારે તેને એક વિચાર આવ્યો. તેની આંખોમાં ચમક આવી ગઈ. મતલબ જે વિચાર આવ્યો એનાથી એ ઉત્સાહિત થઈ, આંખોમાં ચમક આવી ગઈ મતલબ ઉત્સાહિત થઈ જવું. તે માતાના ઓરડા તરફ દોડી, મતલબ ઉત્સાહમાં ને ઉત્સાહમાં પોતાની માનો જે રૂમ છે, ઓરડો જે છે એ તરફ દોડે છે. તેણે કહ્યું, "માં, મારે નવા કપડાં જોઈએ છે." મતલબ મારે નવા વસ્ત્ર જોઈએ, પરંતુ ત્યારે જ્યારે હું મારા જૂના કપડાં એટલે કે વસ્ત્રોનું દાન કરું, મતલબ મારા જૂના જે કપડાં છે એ હું બીજાને આપી દઉં એટલે મારે નવા કપડાં જોઈએ. હવે વધુ કપડાં એટલે કે વસ્ત્રો સંગ્રહ કરવાની જરૂરત નથી. મતલબ મારે હવે મારા જે જૂના કપડાં જે છે એને ઝાઝો સમય સંગ્રહી રાખવાની જરૂર છે નહીં, મારે એને બીજાને આપી દેવા જોઈએ. તેની માતા મલકાઈ, મતલબ એની મા જે છે પોતાની દીકરીની વાત સાંભળીને હસે છે, ખુશ થઈ જાય છે અને તેને ભેટે ગળે લગાડી, મતલબ એને બાથમાં ભીડી લે છે, ગળે લગાડી લે છે. તેની દીકરી દયાળુ હતી. મતલબ એની માને ખ્યાલ આવે છે કે એની દીકરી જે છે એ દયાળુ છે, મતલબ બીજાની ઉપર કૃપા દ્રષ્ટિ રાખનારી છે, બીજાનું ભલું વિચારનારી છે. અને એવી એ દીકરીને જોઈને માને આનંદની અનુભૂતિ થઈ. હવે આપણે પ્રસ્તુત પેરેગ્રાફના પ્રશ્નો જોઈશું. પહેલો પ્રશ્ન, હેમા પોતાની પથારીમાં આડી પડી હતી, કારણ આપીશું. કારણ કે તે, ઓપ્શન છે થાકી ગઈ હતી, બીજો ઓપ્શન છે તારા જોવાનું પસંદ કરતી હતી, ત્રીજો ઓપ્શન છે વિચારી રહી હતી કે શું પહેરવું જોઈએ અને ચોથો ઓપ્શન છે આળસુ છોકરી હતી. તો એનો સાચો જવાબ તમારે ટીક કરવાનો છે, વિચારી રાખવાનો છે અને જવાબ પણ આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે વિચારી રહી હતી કે શું પહેરવું જોઈએ. પ્રશ્ન નંબર 2, તે કોઈ પણ વસ્ત્ર નહીં પહેરી શકતી, કારણ આપીશું અને કારણની અંદર નીચે ચાર ઓપ્શન આપેલા છે. પહેલો ઓપ્શન છે તે ફેશન પ્રમાણે ન હતા, એટલે કે પ્રચલિત શૈલી પ્રમાણે ન હતા. બીજો ઓપ્શન, તે ખૂબ જ રંગબેરંગી હતા. ઓપ્શન નંબર 3, તેને ખબર ન હતી કે શું પહેરવું છે. ઓપ્શન ચોથો, વસ્ત્રો તેને બંધ બેસતા ન આવ્યા. મતલબ અહીંયા સાચો જવાબ થાય છે ડી ઓપ્શન, વસ્ત્રો તેને બંધ બેસતા ન આવ્યા, મતલબ એને થતા ન હતા. પ્રશ્ન નંબર 3, સંગ્રહનો સમાનાર્થી શબ્દ.
નીચે જે ઓપ્શન આપેલા છે એમાંથી આપણે શોધીને બતાવવાનું છે. જેની અંદર પહેલો ઓપ્શન છે ભેગું કરવું, બીજો છે વહેંચવું, ત્રીજો ઓપ્શન છે એકબીજાને આપવું અને ચોથો ઓપ્શન છે ભેટ આપવું. તેની અંદર વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવે છે ભેગું કરવું. ચાલો, આગળનો પ્રશ્ન હેમા વિશેનો છે કે હેમા શું છે? તો ઓપ્શન છે લાલચી, બીજો ઓપ્શન છે ઉદાર એટલે કે દાતા અથવા દાનવીર, ત્રીજો ઓપ્શન છે સ્વાર્થી અને ચોથો ઓપ્શન છે કંજૂસ. મતલબ એ કેવા પ્રકારનો સ્વભાવ ધરાવતી છોકરી છે, પ્રશ્ન આ રીતે પૂછેલો છે. તો એનો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવશે ઉદાર, દાતા અથવા તો દાનવીર. મતલબ હેમા જે છે એ ઉદાર સ્વભાવની છે, દાનવીર સ્વભાવની છે અને દાતા છે, મતલબ બીજાને આપીને ખુશ થનારી છે. ચલો, પાંચમો પ્રશ્ન છે, દાન કરવુંનો વિરોધાર્થી શબ્દ જણાવો. વિરોધીનો અર્થ વિલોમ પણ થાય છે. તો અહીંયા દાન કરવુંનો વિલોમ શબ્દ એટલે કે વિરોધી શબ્દ તમને પૂછવામાં આવ્યો છે, જેનો ઓપ્શનની અંદર પહેલો ઓપ્શન છે આપવું, બીજો ઓપ્શન છે લેવું અથવા સ્વીકારવું, ત્રીજો ઓપ્શન છે વહેંચવું અને ચોથો ઓપ્શન છે વાપરવું. તો એનો વિલોમ થશે દાન કરવું, એનો વિલોમ થશે લેવું અથવા તો સ્વીકારવું. ચલો, હવે ત્રીજો paragraph જે છે એ આપણે જોઈશું. પ્રતિ વર્ષ એટલે કે દર વર્ષે કરોડો રૂપિયા અને અસંખ્ય જીવોની હાનિ એટલે કે નુકસાન માટે આગને દોષ આપવામાં આવે છે. અગ્નિશમન કરતા એટલે કે આગ ઓલવનાર બંબાવાળાની ટુકડી ઈજા અને નુકસાનથી લોકો અને તેમની સંપત્તિની રક્ષા કરવામાં સહાયક હોય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, જે અગ્નિશામક કરતા જે છે એ અગ્નિનું શમન કરવાનું એટલે કે આગને ઓલવવાનું કામ કરે છે. તો શબ્દ સમૂહ માટે એક શબ્દની અંદર પણ તમને એવું પૂછી શકે કે આગને ઓલવનાર, તો એને અગ્નિશમન કરતા કહેવામાં આવે છે. તેમને જ્યારે પણ કોઈ સૂચના મળે છે, દરેક વખતે તેઓ પોતાનો જીવ હથેળી પર મૂકીને પહોંચી જાય છે. જ્યારે પણ તેઓ કામ પર હોય તો અગ્નિશમન કરતાને કોઈ પણ સંકટની ઘટના થતાં થોડી જ ક્ષણોમાં તૈયાર થઈને પહોંચવું પડે છે. મતલબ જ્યારે પણ કોઈ પણ સમય જ્યારે એમને સૂચના મળે છે, એમની પાસે તૈયારીનો બહુ ઓછો સમય હોય છે અને ઝડપથી ત્યાં પહોંચવાનું હોય છે, એટલે તૈયાર રહેવું પડતું હોય છે દરેક પરિસ્થિતિની સામે લડી લેવા માટે, પહોંચી વળવા માટે. દરેક અગ્નિકાંડના સ્થળ પર એક ઉચ્ચ અધિકારી નિયંત્રણ સંભાળે છે. મતલબ જ્યાં અગ્નિ એટલે કે આગ લાગી હોય અથવા તો એવો બનાવ બન્યો હોય, એને અગ્નિકાંડ કહેવાય છે. કાંડ મતલબ ઘટના. તો ત્યાં એક ઉચ્ચ અધિકારી હોય છે કે જે આ બધાનું નિયંત્રણ એટલે કે દેખરેખ કરતો હોય છે અને ઘટના સ્થળ પર ઊભા રહી મોજૂદ બધા લોકોને કામનો હુકમ આપે છે. મતલબ જે જગ્યાએ આગ લાગી હોય છે ત્યાં એ વ્યક્તિ પહેલાં હાજર થાય છે અને એની નીચે જે કામ કરનાર લોકો છે એને સમય અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એ અલગ અલગ પ્રકારના હુકમો જે છે આપતો હોય છે. કેટલાક અગ્નિશમન કરતા બંબાના પાઇપને પાણીના નળોથી જોડે છે. મતલબ અમુક જે કામ કરનાર લોકો હોય છે, પાણીનું આખું ટેન્કર હોય છે, તેને લાઈફ બંબો કહેવાય છે, તો એની અંદર અલગ અલગ પાઇપ હોય છે, એની સાથે જોડવાનું પણ કામ કરતા હોય છે. બીજા લોકો બંબા સુધી પાણી મોકલવા માટે હાથથી પંપ ચલાવે છે. હવે તો ઇલેક્ટ્રિક પંપ પણ એની સાથે જોડેલા હોય છે, પણ જ્યારે એવું પહેલાં નહોતું ત્યારે હાથથી પંપ લગાવીને એ પાણીને જે જગ્યાએ આગ લાગી હોય ત્યાં પહોંચાડવાનું કામ લોકો કરતા હતા. અગ્નિશમન કરતાના દળ એટલે કે જૂથ ઊંચી જગ્યાઓ સુધી પહોંચવા માટે સીડી, જેને નિસરણી પણ કહેવામાં આવે છે, નો ઉપયોગ પણ કરે છે. મતલબ આવી રીતે આગ ઉપર નિયંત્રણ મેળવવા માટે આ આખી ટીમ જે છે એ કાર્યરત રહેતી હોય છે. હવે એના પ્રશ્નો જોઈશું. તેની અંદર પહેલો પ્રશ્ન છે, અગ્નિશમનકર્તાઓ માટે શું સાચું નથી? મતલબ સત્ય શું નથી? તો આની અંદર જે બાબત સાચી નથી એ જણાવવાની છે. તેમાં પહેલો ઓપ્શન છે, તેઓ બહાદુર હોય છે. બીજો ઓપ્શન, તેઓ હંમેશા પોતાના જીવનને જોખમમાં નાખે છે. ત્રીજો ઓપ્શન છે, તેઓ પોતાનું જીવન ક્યારેય પણ સંકટમાં નાખતા નથી. અને ચોથો ઓપ્શન છે, તેઓને ઉચ્ચ પ્રશિક્ષણ મળ્યું હોય છે. તો ઓપ્શન નંબર એ, બી અને સી એ શમનકર્તાને લાગુ પડે છે, જ્યારે ત્રીજો ઓપ્શન જે છે એ અગ્નિશમનકર્તા માટે લાગુ પડતો નથી, મતલબ સાચો નથી. અને એ છે, તેઓ પોતાનું જીવન ક્યારે પણ સંકટમાં નાખતા હોતા નથી. મતલબ આ વાત અગ્નિશમનકર્તા માટે ખોટી સાબિત થાય છે. એ જીવના જોખમે પણ આગ ઉપર નિયંત્રણ મેળવવા માટે પોતાનાથી થતા દરેક પ્રયત્નો કરતા હોય છે. પ્રશ્ન બીજો, કોઈ પણ અગ્નિશમનકર્તાને આગ બુઝાવવા એટલે કે આગ ઓલવવા માટે તૈયાર થવું પડે છે. તો અહીંયા સમયની મર્યાદા પૂછી છે કે કેટલા સમયની અંદર તૈયાર થવાનું હોય છે. તો એમાં ઓપ્શન નંબર 1 મિનિટોમાં, ઓપ્શન નંબર 2 કલાકોમાં, ઓપ્શન નંબર 3 દિવસોમાં કે ઓપ્શન નંબર 4 અઠવાડિયાઓમાં. તમે જો બી, સી અને ડી ખૂબ સમય માંગી લેતા હોય છે અને એટલી જો વાર એ લોકો તૈયાર થવામાં લગાડે તો આગ પોતાનું કામ જે છે પૂરું કરી નાખે, બધું બળીને ભસ્મ થઈ જાય. એટલે અગ્નિશમન કરતાએ મિનિટોમાં તૈયાર થવાનું હોય છે.
પ્રશ્ન ત્રીજો, અગ્નિશમન કરતા જીવ હથેળી પર લઈને તત્પર રહે છે, તેનો અર્થ શું છે? એમ પ્રશ્ન એ રીતનો છે. તો જીવ હથેળી પર લેવો મતલબ એક પ્રકારનો મુહાવરો છે કે એની અંદર જીવની પણ પરવા કરવી નહીં. તો અહીંયા જે સાચા ઓપ્શનો જે છે એમાંથી આપણે શોધવાનો છે ચાર ઓપ્શનમાંથી. તેઓ એક લાઇનમાં ઊભા રહે છે, તેઓ આગ ઓલવે એટલે કે બુઝાવે છે, તેઓ પોતાનું જીવન સંકટમાં નાખે છે અને ચોથો ઓપ્શન છે તેઓ પંપથી બંબાની પાઇપને જોડે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ બને છે તેઓ પોતાનું જીવન સંકટમાં નાખે છે, મતલબ પોતાના જીવની પણ પરવા કરતા હોતા નથી. પ્રશ્ન નંબર 4, પોતાના હાથથી ચલાવવાનો અર્થ છે, તો એ અર્થ નીચે આપેલા ચાર ઓપ્શનમાંથી છે. કયો ઓપ્શન લાગુ પડે છે શોધવાનો છે. પહેલો ઓપ્શન છે કોઈ પણ વ્યક્તિથી કામ લેવું, બીજો ઓપ્શન છે તેમના હાથથી કામ કરવું, ત્રીજો ઓપ્શન છે કોઈ પણ મશીનનો ઉપયોગ કરવો અને ચોથો ઓપ્શન છે પોતાના શરીરનો ઉપયોગ કરવો. તો અહીંયા ચોથા પ્રશ્નનો સાચો જવાબ છે પોતાના શરીરનો ઉપયોગ કરવો. પ્રશ્ન નંબર 5, ઘટના થવીનો અર્થ છે કે જે ખાલી જગ્યા છે, મતલબ અહીંયા ખાલી જગ્યા તમારે પૂરવાની છે. એની અંદર ચાર ઓપ્શન છે. પહેલો ઓપ્શન છે આવવાનો, બીજો ઓપ્શન છે થવાનો, ત્રીજો છે બોલવાનો અને ચોથો છે આગ ઓલવવાનો. તો અહીંયા ઘટના થવીનો અર્થ એ થાય છે કે ઓલવવાનો. ચાલો હવે છેલ્લો અને ચોથો paragraph જોઈશું આપણે. તંદુરસ્ત એટલે કે કાર્યક્ષમ અને સ્વસ્થ એટલે કે નિરોગી રહેવા માટે તમારે શારીરિક રૂપથી સક્રિય એટલે કે ક્રિયાશીલ રહેવું જરૂરી છે. નિયમિત શારીરિક પ્રવૃત્તિથી વજન વધવું, હૃદયરોગ, કેન્સર, માનસિક રોગ, મધુમેહ અને ગઠિયા જેવા રોગોથી રક્ષણ મળે છે. મતલબ આપણે આપણા શરીરને નિરોગી રાખવા માટે જે પ્રવૃત્તિશીલ રહેવું જોઈએ એ પ્રવૃત્તિ કરવી જ પડતી હોય છે. અને આપણા શાસ્ત્રોની અંદર એવું કહેવાયું છે કે પહેલું સુખ તે જાતે નરિયા, મતલબ સૌથી મોટું સુખ હોય તો એ જાતે એટલે કે આપણે શરીરથી નિરોગી રહેવું. બેઠાડું જીવનશૈલીથી જોડાયેલી સ્વાસ્થ્ય સમસ્યાના જોખમને ઓછા કરવાના ઉપાયોમાં સર્વશ્રેષ્ઠ છે નિયમિત રૂપથી સાયકલ સવારી કરવી, સાયકલ ચલાવવી, સ્વસ્થ ધીમી અસરવાળી કસરત છે.
જેનો આનંદ નાના બાળકોથી લઈને મોટી ઉંમરના વયસ્ક સુધી બધા ઉઠાવી શકે છે. મતલબ આ એક્સરસાઇઝ જે છે એનો આનંદ જે છે એ નાના બાળકોથી મોટી ઉંમરના બધા લોકો જે છે એ લેતા હોય છે. આ આનંદદાયક, ઓછી ખર્ચાળ હોવાની સાથે સાથે પર્યાવરણ માટે પણ સારી છે. મતલબ આ પ્રકારની એક્સરસાઇઝ જે છે એ ખર્ચાળ નથી અને સાથે સાથે આપણે આરોગ્યપ્રદ રહીએ તો આપણી ઓરાથી આજુબાજુનું પર્યાવરણ જે છે એ પણ સારું રહેતું હોય છે. કામ પર જવા અથવા દુકાને જવા માટે આની સવારી કરવી સમયની સૌથી વધુ, એટલે કે સર્વાધિક બચત કરવા વાળો ઉપાય છે. મતલબ સાયકલ ચલાવવાથી બીજું કોઈ પ્રદૂષણ થતું હોતું નથી અને શરીરની એક કસરત પણ થઈ જતી હોય છે. પર્યાવરણને આપણે સુરક્ષિત રાખી શકતા હોઈએ છીએ. એટલે આ સાયકલ ચલાવવી એ નાના બાળકોથી લઈને મોટા વયસ્ક સુધી બધે માટે સારી બાબત ગણાતી હોય છે. પરિવહન, મતલબ આવવા અને જવા માટે જે વાહનનો ઉપયોગ કરીએ છીએ એ ક્રિયાને પરિવહન કહેવામાં આવે છે. તો પરિવહન, મનોરંજન, મતલબ મનને ખુશ રાખવા માટે આપણે જે ક્રિયા કરીએ એને મનોરંજન કહેવાય છે. અથવા રમત માટે દરરોજ 1 અબજ લોકો દ્વારા સાયકલનો ઉપયોગ કરવાનું અનુમાન છે. મતલબ અમુક લોકો પોતાના મનોરંજન માટે, અમુક લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ આવજા કરવા માટે, તો અમુક લોકો જે છે માત્ર ને માત્ર રમત રમત માટે થઈને દરરોજ 1 અબજ લોકો જે છે સાયકલનો ઉપયોગ કરે છે, મતલબ સાયકલ ચલાવે છે એવું અનુમાન જે છે, એવું તારણ જે છે કાઢવામાં આવ્યું છે. વજન ઓછું કરવા માટે સાયકલ ચલાવવી એક સારો ઉપાય છે. મતલબ આપણા શરીરને અમુક પ્રકારે નિયંત્રણ રાખવા માટે સાયકલ ચલાવવી એ સારી બાબત છે, સારો ઉપાય છે, સરળ ઉપાય છે. આનાથી સ્નાયુ શક્તિ મજબૂત બને છે. મતલબ આપણા શરીરના જે અંગો જે છે એ મજબૂત બનતા હોય છે અને શરીરની ચરબી બળે છે. મતલબ આપણી અંદર જે કેલેરી હોય છે એ બર્ન થતી હોય છે, બળતી હોય છે ઉર્જા. સંશોધન દ્વારા સૂચવવામાં આવ્યું છે કે દરરોજ અડધો કલાક સાયકલ ચલાવવાથી આપણે એક વર્ષમાં ઓછામાં ઓછું 5 કિલો વજન ઓછું કરી શકીએ છીએ. મતલબ આવી રીતે રોજ અડધો કલાક સાયકલ ચલાવીએ તો વર્ષની અંદર 5 કિલો વજન જે છે આપણા શરીરનું ઓછું કરી શકતા હોઈએ છીએ. તો આ છે આપણું સ્વાસ્થ્ય જે છે સારું રાખવા માટે સાયકલ ચલાવવાના જે ફાયદા છે એ ફાયદાનો paragraph છે. હવે આના પ્રશ્નો જોઈશું. પહેલો પ્રશ્ન છે, આ ફકરાનો મુખ્ય ધ્યેય આપણને ખાલી જગ્યા બતાવવાનો છે. મતલબ આ paragraph આપણને શું કહેવાય છે એ પ્રકારનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. જેની અંદર પહેલો ઓપ્શન છે સ્વાસ્થ્ય, એટલે કે સ્વસ્થ રહેવા. બીજો ઓપ્શન છે સાયકલ ચલાવવા. ત્રીજો ઓપ્શન છે કસરત કરવા અને ચોથો ઓપ્શન છે વજન ઓછું કરવા. તો અહીંયા સાચો ઓપ્શન જે છે, સાયકલ ચલાવવાથી સ્વસ્થ રહી શકાતું હોય છે, તો ઓપ્શન નંબર એ એનો સાચો જવાબ છે. પ્રશ્ન નંબર બીજો, જ્યારે લેખકે કહ્યું કે સાયકલ ચલાવવી પર્યાવરણ માટે સારું છે, તો આમાંથી કયું સાચું નથી? મતલબ કઈ બાબત સાચી નથી? ઓપ્શન નંબર એ, આનાથી કોઈ પણ અસ્વાસ્થ્યકારક એટલે કે હાનિકારક ગેસ ઉત્પન્ન થતો નથી. બીજો ઓપ્શન છે, આને પેટ્રોલ અથવા ડીઝલ વગર ચલાવી શકાય છે. ત્રીજો ઓપ્શન છે, વાતાવરણ પ્રદૂષિત નથી થતું. અને ઓપ્શન નંબર 4, આની સવારી બધી જ ઉંમર એટલે કે વયના લોકો કરી શકે છે. તો અહીંયા ડી ઓપ્શન એનો જવાબ થાય છે. આની સવારી બધી જ ઉંમરના, બધી જ વયના લોકો જે છે કરી શકતા હોય છે. પ્રશ્ન નંબર 3, બેઠાડું શબ્દનો વિરોધી શબ્દ એટલે કે એનો વિલોમ શબ્દ પૂછ્યો છે. તો નીચે આપેલા ચાર શબ્દોમાંથી, મતલબ ઓપ્શનમાંથી તમારે એનો વિલોમ શબ્દ જે છે જણાવવાનો છે. એમાં પહેલો ઓપ્શન જે છે પ્રવૃત્તિમય, બીજો ઓપ્શન છે આળસુ, ત્રીજો ઓપ્શન છે બેકાર, ઓપ્શન નંબર 4 કામથી જોડાયેલું એટલે કે કાર્યરત, જેને એક્ટિવ કહીએ છીએ. તો બેઠાડુનો જે શબ્દ છે, વિરોધી શબ્દ અહીંયા પ્રવૃત્તિમય થશે. ચાલો હવે ચોથો પ્રશ્ન જોઈશું. ધીમી અસરવાળી કસરત તે છે જે થકાવટ ન કરે, બીજું જેના પર વધુ ખર્ચ ન થાય, ત્રીજું કાર્યક્ષમ ન હોય એટલે કે કાર્યદક્ષ ન હોય અને ચોથો ઓપ્શન છે કંટાળાજનક હોય. તો અહીંયા સાચો જવાબ આવશે થકાવટ ન કરે, મતલબ જેનાથી થાકી નથી જવાતું હોતું એ સાયકલ ચલાવવી એ ધીમી અસરવાળી કસરત છે. પાંચમો પ્રશ્ન છે, નિયમિત રૂપથી સાયકલ ચલાવવી બધા માટે સૌથી વધુ સહાયક છે, ફક્ત આના વગર. ઓપ્શન નંબર એ, ચરબી ઓછી કરીને સ્નાયુઓને મજબૂત કરવા. ઓપ્શન નંબર બી, કાર્યને આનંદ વિનોદ સાથે જોડવું. ઓપ્શન નંબર સી, ગંભીર અકસ્માતથી બચાવ અને ઓપ્શન નંબર ડી, નિરોગી એટલે કે સ્વસ્થ રહેવું. અહીંયા સાચો જવાબ આવશે ગંભીર અકસ્માતથી બચાવ, કારણ કે અકસ્માત તો તમે રોડ ઉપર ચાલતા જતા હોય તો પણ અકસ્માત થવાની સંભાવના રહેલી હોય છે, તો સાયકલ લઈને જતા હોય તો અકસ્માત ન થાય એવું કહી શકાય નહીં. એટલે સાચો જવાબ આવશે સી ઓપ્શન, ગંભીર અકસ્માતથી બચાવ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ paragraph જે છે પૂરા કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે લાઈક અને શેર કરો અને જવાહર નવોદયની તૈયારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રોને શેર કરો. ચલો, આવજો, બાય બાય.